વૃક્ષારોપણ કાર્યક્રમ એ પર્યાવરણને સુધારવા માટે મહત્વપૂર્ણ રહેલ છે અને પર્યાવરણ માટે જાગૃતિ આપે છે વૃક્ષારોપણથી હવા શુદ્ધ થાય જમીનની ગુણવત્તામાં સુધારો થાય અને જીવસૃષ્ટિને પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન મળી રહે છે આ સાથે ડીસી ડીસીએમ શ્રીરામ કંપની દ્વારા મહત્વપૂર્ણ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો ડીસીએમ શ્રીરામ કંપનીએ ત્રણ ગ્રીન બેલ્ટ વિકસાવ્યા છે જેમાં છેલ્લા ત્રણ વર્ષથી પિસ્તાળીસ હજાર ઉપરાંત વૃક્ષોનું વાવેતર કર્યું છે પર્યાવરણની જાળવણીમાં મહત્વ યોગદાન આપ્યું છે આજે પાંચસો ઉપરાંત વૃક્ષોનું રોપણ કર્યું છે તેમાં લીમડો પીપળો આમલી જેવા વૃક્ષોનું વધુ પ્રમાણમાં રોપણ કર્યું છે આ પ્રસંગે કંપની બીએમ પટેલ સીઓઓ જયંતિ પરમાર વાઇસ પ્રેસિડેન્ટ એચઆર અર્પિત વાઇસ પ્રેસિડેન્ટ એન્વાયરમેન્ટ હેલ્થ સેફ્ટી નિલેશ પાર્ત એચઆર તેમજ કંપની કર્મચારી સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આ પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપતા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો હું જયંતિ પરમાર વાઇસ પ્રેસિડેન્ટ હ્યુમન રિસોર્સ ડીસીએમ શ્રીરામ જગડિયા ખાતે પાંચસોથી વધારે વૃક્ષોનું રોપણ હાથ ધરવામાં આવ્યું હતું કંપનીના કર્મચારીઓએ લીમડો પીપળો અને આંબલીના વૃક્ષોનું રોપણ કરીને જે ઓક્સિજનની માત્રામાં ખૂબ વધારો કરતું હોવાના જાડો છે ડીસીએમ શ્રીરામ દર વર્ષે પર્યાવરણની જાળવણી માટે મોટી માત્રામાં વૃક્ષોનું રોપણ કરી અને પર્યાવરણનું જતન કરે છે સમયાંતરે કંપનીના કર્મચારીઓ ડીસીએમની ખાલી જગ્યા હોય ત્યાં બધી જગ્યાએ ઝાડવાનું રોપણ કરી અને એની વરસ દરમિયાન માવજત કરે છે અને એ વૃક્ષો મોટા ઘટાદાર થાય તેની જાળવણી માટે પણ પૂરતી કાળજી લેવામાં આવે છે કંપનીના કર્મચારીઓ અન્ય જગ્યાએ પણ વૃક્ષારોપણ પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપી અને મોટી માત્રામાં લીમડો પીપળો અને આંબલી જેવા વૃક્ષોનું નિરંતર વાવેતર કરે છે અને એની જાળવણી માટે સઘન પ્રયત્નો મૂકી અને પર્યાવરણના વિકાસ માટે સિંહ ફાળો આપે છે